ગો માતા, જય દ્વારકાધીશ. તો જો તમારે પણ પશુ વેચવું હોય અને અમારી યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મુકાવવો હોય તો ઉપરની નોંધ જે છે વાંચી લેજો અને ચાલો હવે આપણે શરૂઆત કરીએ આ વિડીયોની. તો મિત્રો, તમે જે હાલમાં એક નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો આજે આપણી પાસે આ ગાય વેચાવા આવી છે. ગાયની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો ગાયની તમે ખાસ કરીને સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. કાનકટ તમે ગાયની જોઈ શકો છો, બહુ સારી અને વ્યવસ્થિત કાનકટ છે. ગાયની તમે હાઇટ જોઈ શકો છો, પૂરી હાઇટ છે. અને આગળ વાત કરવામાં આવે તો તમે ગાયની વેલે પણ પૂરી ગાય લાંબી છે. હવે આ બધી વાત થઈ ગઈ મિત્રો, વેલે લાંબી છે, કદકાઠું, રંગરૂપ, આ બધી વાત થઈ ગઈ. કલર કોમ્બિનેશનની વાત કરીએ મિત્રો તો કે કાબરો કલર છે એ પણ તમે જોઈ શકો છો. ને હાલ કાબરો જે કલર છે એની બહુ ડિમાન્ડ છે, એટલે કે માંગ છે, તો કાબરા કલરની ગાય વેચવા આવી છે. હવે વાત કરવામાં આવે આ ગાયની કન્ડિશન વિશે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે માહિતી વિશે જો તમને વાત કરવામાં આવે તો આ જે ગાય છે એ ગાય વિયાઈ ગયેલ છે. નીચે શું છે એ વાત કરવામાં આવે તો મિત્રો નીચે સુંદર મજાનો વાછરડો છે. હવે આગળ વાત કરવામાં આવે જો આ ગાય જે છે એની દૂધ વિશે, તો આ જે ગાય છે એને મિલ્કની વાત કરું તો પાંચ લીટર જેટલું ગાય દૂધ આપે છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો આ જે ગાય છે એની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે એકાવન હજાર રૂપિયા જે કિંમત છે એ આ ગાયની ગાયના માલિકે રાખેલ છે. હવે મિત્રો આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ગાય છે તમને ગામની વાત કરું તો કે ગામ કોઠી, તાલુકાની જો તમને વાત કરવામાં આવે તો કે તાલુકો વાંકાનેર અને જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો મોરબી. તો મોરબી જિલ્લાનો તાલુકો વાંકાનેર છે, ત્યાં ગામ કોઠી છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે ગાયના માલિકના જે મોબાઈલ નંબર છે એટલે કે કોન્ટેક્ટ નંબર જે છે એની જો તમને વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે મોબાઈલ નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલા છે. અને મિત્રો જો તમને ગાય ગમતી હોય, લેવી હોય તો ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો, કેમ કે જો આ ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય એ માટે. હવે મિત્રો આ બીજા નંબર ઉપર તમે જે લીલડી વાછડી જોઈ શકો છો, તો આજે આ લીલડી વાછડી પણ વેચાવા આવી છે. વાછડીની વાત કરવામાં આવે તો વાછડીની તમે હાઇટ જોઈ શકો છો, બહુ સારી હાઇટ છે. સાથે સાથે એની ટૂંકી મોખલી જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો વાછડીના તમે કાનકટ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ કાનકટવાળી વાછડી છે. હાઇટ એ પણ બહુ સારી છે, બોડી ગ્રોથ પણ તમે જોઈ શકો છો વાછડીનો, બહુ સારો અને બેસ્ટ બોડી ગ્રોથ છે વાછડીનો. કલર કોમ્બિનેશનની વાત કરીએ મિત્રો તો તમે સ્ક્રીન ઉપર નિહાળી શકો છો. એ જ રીતે આ જે વાછડી છે એના કલર કોમ્બિનેશનની વાત કરું તો કે લીલડો કલર છે વાછડીનો. અત્યારે લીલડા કલરની પણ માંગ છે એટલે કે ડિમાન્ડ છે. ઘણા ખરા મિત્રો લીલડી વાછડી ગોતતા હોય તો આ બહુ સારી અને બેસ્ટ વાછડી છે. હવે આ વાછડી જે છે એની કિંમત વિશે તમને જણાવી દેવાનો છું, પણ જો થોડી ઘણી માહિતી હોય તો એ હું તમને આપી દઉં.
મિત્રો, વાછરડીની ઉંમરની જ વાત કરવામાં આવે તો વરસ દિવસની વાછરડી છે, પણ વરસ દિવસમાં તમે એનો બોડી ગ્રોથ જોઈ શકો છો. કિંમત વિશે જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે પચીસ હજાર રૂપિયા જે કિંમત છે આ જે વાછરડી છે વાછરડીના માલિકે વાછરડીની રાખેલ છે. હવે મિત્રો, આ જે વાછરડી છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો તમે અત્યારે સ્ક્રીન ઉપર નિહાળી શકો છો એ જ રીતે આ વાછરડી જે છે તમને તાલુકાની વાત કરું તો કે તાલુકો વાંકાનેર અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો મોરબી. તો મિત્રો, મોરબી જિલ્લાનો તાલુકો વાંકાનેર છે, ત્યાં તમને આ વાછરડી પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે આ વાછરડીના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી વાછરડીના માલિકનો કોન્ટેક્ટ કરી અને વાછરડી વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય મિત્રો તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ વાછરડી છે. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો તો આ વાછરડીની માહિતી તો પૂરી થઈ ગઈ. હવે આ તમે ત્રીજા નંબર ઉપર જે ભેંસ જોઈ શકો છો, તો આજે આપણી પાસે આ ભેંસ પણ વેચાવા આવી છે. ભેંસની વાત કરવામાં આવે મિત્રો તો તમે ભેંસની હાઇટ જોઈ શકો છો, સાથે સાથે ભેંસની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ભેંસ છે. હવે મિત્રો, આગળ વાત કરવામાં આવે તો તમે ભેંસનો બોડી ગ્રોથ પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ બોડી ગ્રોથવાળી ભેંસ છે. હવે આગળ વાત કરીએ તો તમે ભેંસની સિંગ પેટર્ન પણ નિહાળી શકો છો. બહુ સારી સિંગ પેટર્ન છે ભેંસની. અને મિત્રો, હવે તમને એક વાત કરવામાં આવે, જો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવવું હોય ને એનો હું વિડીયો આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો જો તમારે પણ કોઈ પણ પશુ લેવું હોય તો તમે અમારી ચેનલ ઉપરથી પશુ જોઈ, ત્યાં રૂબરૂ જોઈ અને પછી પશુ લઈ શકો છો. મિત્રો, રૂબરૂ જોઈ અને પછી જ પશુની તમે ખરીદી કરજો. હવે વાત કરવામાં આવે આ ભેંસની કન્ડિશન વિશે તમને, તો ત્રીજું વેતર ભેંસ વિયાવાની છે. આગળના ભેંસ રે આઠથી નવ લીટર દૂધ હતું અને પંદરક દિવસની આ ભેંસ કાચી છે. કિંમતની વાત કરવામાં આવે તો એક લાખ અને સાઠ હજાર રૂપિયા જે તમે સ્ક્રીન ઉપર જોયા એ જ રીતે આ ભેંસના માલિકે આ ભેંસની જે કિંમત છે એ રાખેલ છે. હવે મિત્રો, આ જે ભેંસ છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો મિત્રો, આ જે ભેંસ છે એ તમને તાલુકાની વાત કરું તો કે તાલુકો થરાદ, જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો બનાસકાંઠા. તો મિત્રો, બનાસકાંઠા જિલ્લાનો તાલુકો થરાદ છે, ત્યાં તમને આ ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી અને ભેંસ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે, કલર કોમ્બિનેશન અને એ બધી રીતે બહુ સારી ભેંસ છે. અને મિત્રો, તમે જો આ ભેંસ રૂબરૂ જોવા જાવી પહેલાં ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરીને જજો, કેમ કે જો ભેંસ વેચાઈ જાય તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે આજે તમે ચોથા નંબર ઉપર જે ભેંસ જોઈ શકો છો મિત્રો, તો આજે આ ભેંસ પણ વેચાવા આવી છે. ભેંસની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો મિત્રો, તમે ભેંસની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્નવાળી ભેંસ છે. હવે મિત્રો, આગળ વાત કરવામાં આવે તો આ જે ભેંસ છે એ ભેંસની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કાંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપી દેવામાં આવે મિત્રો, આ જે ભેંસ છે એ ત્રીજું વેતર છે ભેંસને, અને બીજા વેતરમાં એટલે કે આગળનું જે વેતર હતું એમાં આઠ લીટર જેટલું દૂધ હતું અને ત્રણેક દિવસની કાચી છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. એક લાખ અને પચીસ હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોયા એ જ રીતે આ ભેંસની જે કિંમત છે એ ભેંસના માલિકે રાખેલ છે. હવે મિત્રો, આ જે ભેંસ તમને ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરું તો કે તાલુકો થરાદ, જિલ્લાની જો તમને વાત કરવામાં આવે મિત્રો તો કે જિલ્લો બનાસકાંઠા. તો મિત્રો, બનાસકાંઠા જિલ્લાનો તાલુકો થરાદ છે, ત્યાં તમને આ ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી અને ભેંસ વિશે વધારે માહિતી તમે મેળવી શકો છો. અને તમારે પણ પશુ વેચાવ હોય અને આ ચેનલ ઉપર વિડીયો મૂકવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી, પશુ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે મોકલી શકો છો. અમે મૂકી આપશું વિડીયો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.